કોઈ પીપીટી નથી, કોઈ પણ બોર્ડ નથી. આજે આપણે આપણી બુકમાંથી ભણીએ છીએ. મેં તમને કીધું હતું કે જીવનમાં બુકનું છે ને ઘણું ઘણું મહત્ત્વ છે. પીડીએફ, પીપીટી, સ્ક્રીનશોટ બધું ખોવાઈ જશે, ડિલીટ થઈ જશે, પણ બુક એક એવી વસ્તુ છે ને કે જે સતત તમારી સાથે રહેશે, તમારી આંખ આગળ રહેશે અને ફરી ફરી તમારી આંખ આગળ આવતી રહેશે, તમને ઉપયોગી પણ એટલી જ થશે. આજે આપને જે વિષય અથવા તો વિષયાંક ભણવાનો છે એ છે અલંકાર. અલંકારનો સામાન્ય અર્થ થાય છે ઘરેણું, ઘરેણું સોરી હા, એટલે કે જેના હેલ્પથી જેની હેલ્પથી આપણે શૃંગાર કરી શકીએ અથવા તો જેના જેવા છીએ એના કરતાં વધારે સુંદર દેખાઈ શકીએ, એના માટે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ એને એને કહેવાય છે અલંકાર. અને ભાષાને પણ જો એ જેવી છે એના કરતાં વધારે જો સુંદર કરવી છે તો આપણે અલંકારનો ઉપયોગ કરશું. અલંકારનો અર્થ થાય છે ઘરેણું, બરાબર? અલંકાર જે છે એ અલમ વત્તા કૃ ધાતુમાંથી તૈયાર થયેલો છે, આપણે સૌને ખ્યાલ છે. ત્યારબાદ અલંકારના બે પ્રકાર પડે છે જોવા જઈએ તો. બેઝિકલી આપણે થોડીક સ્પીડમાં જઈએ છીએ કારણ કે આપણો અડધો કલાક ઓલરેડી હાલ્યો ગયો છે. અલંકારના મુખ્યત્વે બે ભાગ પડે છે, બે પ્રકાર પડે છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર. હવે એ પ્રકારના નામ ઉપરથી જ આપને ખ્યાલ આવી જાય કે શબ્દાલંકારમાં શબ્દ વત્તા અલંકાર છે અને અર્થાલંકારમાં અર્થ વત્તા અલંકાર છે. એટલે કે શબ્દ જ દ્વારા જ્યારે ભાષાની શોભા વધતી હોય અથવા તો જ્યારે અર્થ દ્વારા ભાષાની શોભામાં વધારો થતો હોય ત્યારે આપણે તેને શબ્દાલંકાર અથવા તો અર્થાલંકાર કહીએ છીએ. સૌથી પહેલાં આપણે અર્થાલંકાર કયા કયા અને કેટલા છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં આવે છે અર્થાલંકાર, સોરી શબ્દાલંકાર. શબ્દાલંકાર છે વર્ણાનુપ્રાસ અથવા વર્ણસગાઈ, બરાબર? આ બંને એક જ છે, નામ બે છે, અલંકાર એક જ છે. વર્ણાનુપ્રાસ, વર્ણસગાઈ. ત્યારબાદ યમક અને શબ્દાનુપ્રાસ બંને એક જ છે, નામ અલગ અલગ છે. પેપરમાં કાંઈ પણ આવી શકે છે ઓપ્શનમાં, તો આપણે બધા નામ સાથે તૈયારી આપણી કરી રાખીએ. યમક અને શબ્દાનુપ્રાસ, આંતર સાંકડી અથવા તો પ્રાસ સાંકડી, આ ત્રીજો અલંકાર થયો છે. અંત્યાનુપ્રાસ અને પ્રાસાનુપ્રાસ, આ ચોથો અલંકાર છે, બરાબર? કોઈ તમને પૂછે કે શબ્દાલંકારમાં કેટલા અલંકાર આવે તો આઠ ન કહેવાય, કહેવાય ચાર જ, પણ અહીંયા બધાના બે બે નામ છે, યાદ રાખવા પડે. હું છે ને આમ કમેન્ટ ચેક કરતો રહીશ મોડી મોડી, કંઈ પ્રશ્ન હો તો તમે પૂછી શકો છો. ક્લિયર? ત્યારબાદ આવે છે અર્થાલંકાર. અર્થાલંકાર એટલે મેં જેમ આગળ વાત કરી કે જેમાં અર્થ દ્વારા ચમત્કૃતિ સર્જાતી હોય. અલંકારની ભાષા એવી છે ને કે આપણે સીધે સીધી કાંઈ વસ્તુ ન હોય અંદર, પણ એમાં કાંઈક છાંટણી એવી હોય કે જેનાથી એના અર્થની આખી શોભા, મહિમા એ આખી આખી બદલાઈ જાય છે અને જેનાથી ભાષા વૈભવમાં પણ વધારો થાય છે.
જોઈએ અર્થાલંકાર શું છે? તો કે અર્થાલંકાર એટલે તો કે અર્થ દ્વારા ચમત્કૃતિ સર્જાતી હોય તે. અને એમાં ક્યાં આવે? તો કે ઉપમા આવે, ખાવાનો ઉપમા ના આવે, અલંકારનો ઉપમા આવે, બરાબર? ઉપમા, રૂપક. અર્થાલંકારમાં આપણે જોઈ રહ્યા છીએ ઉપમા અલંકાર, રૂપક અલંકાર, ઉત્પ્રેક્ષા અલંકાર, વ્યતિરેક અલંકાર, અનન્વય અલંકાર, શ્લેષ અલંકાર, વ્યાજસ્તુતિ અલંકાર, સજીવારોપણ અલંકાર, દ્રષ્ટાંત અલંકાર અને અન્યોક્તિ અલંકાર. નામ વાંચીને જરા પણ ગભરાવાનું નથી, બરાબર? એસએસ પાડવો હોય તો પાડી લેજો, બુકમાં નોટ કરવું હોય તો કરી લેજો. નામ વાંચીને જરા પણ ગભરાવાનું નથી. નામ જેટલા અઘરા છે, અઘરા નથી જ, એકદમ ઇઝી નામ છે, પણ નામ પ્રમાણે તેના ગુણો પણ છે, એટલે યાદ રાખવામાં સૌથી સરળ વસ્તુ હોય તો એ અલંકાર છે. અને સૌથી ઇન્ટરેસ્ટિંગ હોય ગુજરાતી ભાષામાં કાંઈ તો એક તો છંદ તો છે જ, જે આપણે ભણી આવ્યા છીએ, અને એના પછી જે આવતી કોઈ પણ છે વસ્તુ એ છે અલંકાર. જ્યારે શબ્દ દ્વારા આપણે આટલી મોટી ડેફિનેશન યાદ ન રાખવી હોય તો સિમ્પલી એક વસ્તુ આપણે સમજી જઈએ કે જ્યારે શબ્દ દ્વારા ચમત્કૃતિ સર્જાતી હોય ક્યાં તો કે ભાષામાં, તેને કહેવાશે શબ્દાલંકારો. કેટલા છે? તો કે આટલા છે, આગળ આપણે જોયા, આઠ નથી પણ ચાર છે. Okay, next. Okay, no comments, comments કાંઈ નથી હજી સુધી. હવે સૌથી પહેલાં આપણે ત્રણ વસ્તુ સમજવી પડે કે અક્ષર કોને કહેવાય, શબ્દ કોને કહેવાય અને પ્રાસ કોને કહેવાય. ઘણા લોકો એવા છે કે જેમના માટે અક્ષર એક જ, શબ્દ પણ એ જ, બરાબર? પણ ભેદ શું છે? કોમન ભેદ છે, સામાન્ય ભેદ છે કે અક્ષર એટલે એકલી જે વસ્તુ હોય ને, એકલા જ અક્ષરો હોય, ત, જ, ક, ન, મ, ગ, ર જે પણ આવતા હોય, અને અક્ષરોનો સમૂહ એટલે થશે શબ્દ, બરાબર? આ વસ્તુમાં આપણે ભૂલ ન કરીએ અત્યારે, કારણ કે આ બહુ સૂક્ષ્મ વસ્તુ છે, પણ ઘણા ખરાને આ વસ્તુમાં પણ મૂંઝવણ થતી હોય છે કે અક્ષર તો કે એ જ ને બધું એ જ, તો એ જ ન થાય ભાઈ, અલગ અલગ વસ્તુ છે. અક્ષર પણ અલગ છે, શબ્દ પણ અલગ છે. અક્ષરોનો સમૂહ એટલે શબ્દ. ત્યારબાદ આવે છે પ્રાસ. તો મેં અહીંયા શું લખ્યું છે કે સાઉન્ડ્સ મળતા આવે ત્યારે, સાઉન્ડ્સ મળતા આવે એટલે શું? તો કે સાઉન્ડ્સ મળવા એટલે કે બોલવાની ઢબ જે છે આપણી, બરાબર, જે આપણે કહીએ છીએ એ મળી જ આવી. જેમ કે વાત ભાત, બરાબર, હરતા ફરતા, પછી ગોળ ગોળ. એટલે પ્રાસ ક્યારે આવે? તો કે કવિતાના વચ્ચે પણ આવે અને અંતમાં પણ આવે. એ શું છે હું તમને કહીશ આગળ જ્યારે આવશે ત્યારે. સૌથી પહેલો અલંકાર વર્ણાનુપ્રાસ અલંકાર.
તો એની ડેફિનેશન શું છે? તો કે જ્યારે એક વર્ણ એટલે કે અક્ષર, બરાબર, અહીંયા આપને ખબર પડે કે જો અક્ષર અને શબ્દમાં આપને ફેર ખબર ન પડતી હોય તો અહીંયા આપણે ક્યાંક ને ક્યાંક મૂંઝાઈ જઈએ કે જ્યારે એક વર્ણ અથવા તો અક્ષર વાક્ય અથવા પંક્તિમાં ત્રણ કે ત્રણથી વધારે વખત આવે, ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે બે કે બે કે બે કે તેથી વધારે વખત આવે, તો એ પણ ખોટું નથી, પણ મેં શું લખ્યું છે, ત્રણ અથવા ત્રણથી વધારે વખત આવે ત્યારે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય. બે કે તેથી વધારે પણ ઘણી બધી બુક્સમાં લખેલું હોય છે, તો એ એને પણ આપણે ખોટું નહીં કહીએ, પણ આપણે આને એપ્રોપ્રિએટ ગણશું. એના એક્ઝામ્પલ શું છે? તો કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. આમાં કયો શબ્દ ઘડી ઘડી આવે છે? શબ્દની અક્ષર કયો? તો કે અક્ષર છે ને એ કયો આવે? તો કે મી મ મી. આપણે કાના માતર નહીં જોવાના, ચોખ્ખી ભાષામાં આપણે ખાલી સિંગલ અક્ષર જોવાનો, કોરો અક્ષર જોવાનો. કયો ત્રણ વખત આવે છે અહીંયા? તો કે મી મ મી, એટલે કે મ. તો કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. અહીંયા મ ઘડી ઘડી આવે છે એટલા માટે આ થશે વર્ણાનુપ્રાસ. ક્લિયર? પછી ઝીણ જોરા સોરી ઝીણ ફોરા ઝરમર ઝર્યા. અહીંયા કયો અક્ષર આવે છે? તો કે ઝ આવે છે. ઝીણ ફોરા ઝરમર ઝર્યા, વર્ણાનુપ્રાસ અહીંયા પણ થાય છે. છેલ્લો એક્ઝામ્પલ, ભૂખથી એ ભૂંડી ભીખ છે. અહીંયા શું થયું? તો કે ભ ભ અને ભ, ભૂખ ભૂંડી ને ભીખ. અહીંયા પણ ભ ત્રણ વખત આવ્યા, તો આ પણ વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ થશે. ઓકે, ક્લિયર? શબ્દાનુપ્રાસ અલંકાર. શબ્દાનુપ્રાસ અલંકાર શું છે કે જ્યારે કોઈ પંક્તિમાં બે કે તેથી વધારે શબ્દોના પ્રાસ મળતા હોય, બરાબર. અહીંયા તમને ખબર પડી ગઈ હશે કે પ્રાસ મેં આગળ શું કામ કહ્યું કે પ્રાસ શું છે એની આપણે જાણકારી હોવી જોઈએ. તો કે જ્યારે બે કે તેથી વધારે શબ્દોના પ્રાસ મળતા હોય તો તેને શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. જેમ કે આ છે ને શા તું હાલ, આ છે શા તુજ હાલ સુરત સોનાની મૂરત. ક્યાં પ્રાસ મેચ થાય છે? સુરત અને મૂરત. આ છે શા તુજ હાલ સુરત સોનાની મૂરત. સુરત અને મૂરત બેના પ્રાસ થાય છે ને મેચ, બોલવામાં એક જેવા થાય એને કહેવાશે પ્રાસ મેચ થયા. ક્લિયર? ત્યારબાદ આવે છે કરે ગાન પાન તાન પત્ર હાથ મારે લોલ. અહીંયા શું? તો કે ગાન પાન અને તાન ત્રણેયના પ્રાસ મેચ થાય છે, એટલા માટે આ પણ થશે શબ્દાનુપ્રાસ અલંકાર. યમક અલંકાર. યમક અલંકાર શું છે કે જ્યારે એકનો એક શબ્દ બે કે તેથી વધારે વખત આવતો હોય ત્યારે તેને યમક અલંકાર કહેવામાં આવે છે. હવે અહીંયા પ્રાસ મળાવવાના નથી. અહીંયા શું છે કે એને એ શબ્દ બીજી વખત આવવો જોઈએ. જેમ કે જવાની તો જવાની, તપેલી તપેલી છે. હવે જવાની તો જવાની ઘણા સમજી ગયા હશે, પણ ઘણાને કદાચ ખબર ન પડી હોય તો હું કહું તો કે જવાની તો જવાની એટલે આ જવાનીનો અર્થ થાય છે યુવાની, બરાબર. અમુક જે છે અમુક જગ્યાએ તેને જુવાની પણ કહેવાય, પણ અહીંયા કહેવાનું છે જવાની તો જવાની એટલે યુવાની તો જવાની.
અહીંયા ફરી પાછા બે શબ્દો સેમ આપેલા છે. તપેલી તપેલી છે, તપેલી તપેલી છે ને, તપેલી એટલે એક પાત્ર અને તપેલી એટલે ગરમ છે, તપેલી તપેલી છે. આ થયો યમકનો એક ઉદાહરણ. જવાની તો જવાની એટલે યુવાની તો જવાની છે, અને તપેલી તપેલી છે એટલે તપેલી એટલે એક પાત્ર કે જે ગરમ છે એટલે કે તપેલો છે, અને તપેલો ન કહેવાય કારણ કે આપણી પાસે તપેલી છે. ઓકે, નેક્સ્ટ, આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકડી. હવે જો આમાં છે ને આ યાદ રાખવા કરતાં આ તો આપણે યાદ રાખવું જ પડશે એની હવે, પણ આને જો આપણે ધ્યાનમાં લઈએ તો આપણે એક વસ્તુ અહીંયા બહુ ક્લિયર થાય છે કે આંતરપ્રાસ, પ્રાસ એટલે આપને ખબર છે કે એવા શબ્દો કે જેનું ઉચ્ચારણ સેમ થાય છે. આગળ મેં કીધું કે નાત જાત, બરાબર, એવા શબ્દો. પણ અહીંયા શું શું છે તો કે આંતરપ્રાસ લખેલું છે. હવે આંતર એટલે શું થાય તો કે વચ્ચે થાય, આંતર એટલે આમ તો અંદર થાય, પણ અહીંયા શું કવિતાની અંદર એટલે ક્યાં તો કે કવિતાની વચ્ચે. કવિતાની વચ્ચે જ્યારે પ્રાસ મળે એને કહેવાશે આંતરપ્રાસ અલંકાર. જોઈએ આપણે એનું એક્ઝામ્પલ જોઈએ તો કે વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. પ્રાસ મેચ થાય છે પણ ક્યાં તો કે કવિતાની એકદમ વચ્ચે, એક પંક્તિ પૂરી થઈ બીજી બીજીની જ્યારે શરૂઆત થઈ ત્યારે એના આનો છેલ્લો અને આનો પહેલો બંને શબ્દના પ્રાસ મેચ થયા. વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો એટલે શું કહે છે તો કે વિદ્યા જે ભણે છે તેના ઘરે વૈભવ રૂડો હોય છે. ત્યારબાદ મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદને કર્યો ઓરછવ. મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદને કર્યો ઓરછવ. લાવ્યા ને આવ્યા, પંક્તિની વચ્ચે જ જે છે એ પ્રાસ મેચ થાય છે અહીંયા. ત્યારબાદ જાણી લે જગદીશ શીશ સદગુરુ નામી. જગદીશ અને શીશ થાય છે મેચ ક્યાં તો કે એકદમ વચ્ચે, કવિતાની પંક્તિની એકદમ વચ્ચે. શું તો કે જાણી લે જગદીશ શીશ સદગુરુ નામી, અહીંયા પણ વચ્ચે જે છે એ પ્રાસ મેચ થાય છે. પ્રાસાનુપ્રાસ તો ઠીક છે, પણ અંત્યાનુપ્રાસ નામ આવ્યું તો નામ ઉપરથી આપને આવડી જાય કે અંત્ય એટલે કે છેલ્લે પ્રાસ મેચ થવા જોઈએ. અંત્યાનુપ્રાસ અલંકાર એટલે કે જ્યાં પંક્તિના છેલ્લે તેના છે એ પ્રાસ મળતા હોય. જેની જશોદા માવલડી ગોકુલ ચલાવે ચરાવે ગાવલડી. જેની યશોદા માવલડી ગોકુલ ચરાવે ગાવલડી. માવલડી અને ગાવલડી શબ્દ મેચ થાય છે, પ્રાસ મેચ થાય છે, એટલે આ થયો અંત્યાનુપ્રાસનો અલંકાર. પંક્તિના પાછળના બે શબ્દો જ્યારે પ્રાસ મળાવતા હોય ત્યારે એ સીધા થઈ જાય છે અંત્યાનુપ્રાસ અલંકાર. ત્યારબાદ આવે છે ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉછરંગ. રંગ અને ઉછંગ બંનેના પ્રાસ મળતા આવે છે. છે આ આપણા પૂરા થયા શબ્દાલંકાર, અને હવે આવે છે અર્થાલંકાર કે જેની મેઇન ગેમ છે એ ટેટમાં હોય છે મોસ્ટલી. એટલે હું કહું છું કે સેવન્ટી ફાઇવ પર્સન્ટેજીસ જે છે એ અર્થાલંકાર ટેટમાં પૂછાતા હોય છે. જૂના પેપર મેં જોયા છે, એ આધારે તમને હું કહું છું.
અર્થાલંકાર શું છે કે જ્યારે અર્થ દ્વારા ચમત્કૃતિ સર્જાતી હોય. આમાં દેખીતી ચમત્કૃતિ ક્યાંય નહીં હોય. આમાં કેમ હતું કે અંત્યાનુપ્રાસ, વર્ણ સગાઈ, પછી આંતરપ્રાસ, કે જોઈને જ આપને આઈડિયા આવી જાય કે હા અહીંયા આ અલંકાર થાય છે. પણ આમાં એવું નથી, આમાં એને આપણે અર્થ સમજવો પડશે અને અર્થ સમજશું તો જ આપને ખ્યાલ આવશે કે અર્થાલંકાર અહીંયા કયો થાય છે. અર્થાલંકાર સમજતા પહેલા આપણે બે શબ્દોની સમજ ક્લિયર કરી લેવી જોઈએ અને એ શબ્દો છે બને ઉપમેય અને ઉપમાન. બહુ સિમ્પલ શબ્દો છે. ઉપમેય એટલે શું? તો કે જેની સરખામણી થતી હોય અથવા તો જેની સરખામણી આપણે કરવાની છે, જેની સરખામણી આપણે કરવા જઈ રહ્યા છીએ એ થશે ઉપમેય. અને ઉપમાન શું થશે? તો કે જેની સાથે સરખામણી કરવા કરવા આપણે જઈ રહ્યા છીએ. યાદ કેમ રાખવું? તો કે ઉપમેયને યાદ નથી રાખવાનું, આપણે યાદ રાખશું ઉપમાનને. ઉપમાન કેમ યાદ રહે? તો કે જેનું માન હોય એની સાથે સરખામણી થાય. કોઈક કોઈક પોસ્ટ ઉપર હોય તો ત્યાં એનું માન હોય તો જ કહેતા હોય કે ભાઈ આના જેવો થઈ જા અથવા હું આના જેવો હોઉં તો. સરખામણી કોની થાય? તો તો કે જે ઊંચા પદ ઉપર હોય અને તેનું માન હોય. એટલે જેની સાથે સરખામણી થાય છે એ છે ઉપમાન અને જેની સરખામણી થાય છે એ છે ઉપમેય. જોઈએ પહેલો અલંકાર, તો કે ઉપમા અલંકાર. બરાબર, આપણે ઉપમેય અને ઉપમાન બંને યાદ રાખવા પડશે, એના ઉપરથી જ તમામ શબ્દો, તમામ અલંકારો આપણે સમજી શકીશું. ઉપમા અલંકાર શું છે? તો કે જ્યારે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે. ઉપમેય એટલે શું થાય? તો કે જેની સરખામણી કરવાની છે તે. ઉપમાન શું થાય? તો કે જેની સાથે કરવાની છે તે. તો કે આ સિમ્પલ ટર્મ છે કે જ્યારે ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે. ત્યારબાદ એના ચાવીરૂપ શબ્દો, કે કયા શબ્દો હોય તો આપને ખબર પડી જાય કે આ તો ભાઈ ઉપમા અલંકારનું જ ઉદાહરણ છે. એવા કયા શબ્દો છે? તો કે એક શબ્દો છે જેવી, માફક, સરખો, સરખી, સરખું, સમે, સામો, સમો. બરાબર, આ શબ્દો જે છે એ આના ચાવીરૂપ શબ્દો છે. ત્યારબાદ એના ઉદાહરણ શું? તો કે વર્લ્ડ વાઇડ ફેમસ ઉદાહરણ એક ને એક શું? તો કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે. કયો શબ્દ આવ્યો એમાં? જેવી શબ્દ આવ્યો, જેવી. એમાં જેવી, જેવું, જેવા બધું ચાલે હો. દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, એમાં એક શબ્દ આવે છે જેવું. દમયંતીનું મુખ, દમયંતીનું મુખ શું થયું અહીંયા? તો કે ઉપમેય થયું. ઉપમાન શું થયું? તો કે ચંદ્ર થયું. તો કે ઉપમેયને જ્યારે ઉપમાન સાથે સરખાવવામાં આવે છે ત્યારે ઉપમા અલંકાર બને છે અને શબ્દ ચાવીરૂપ શબ્દ અહીં આવે છે જેવું. આવે છે રૂપક અલંકાર. રૂપક અલંકારમાં શું થયું? તો કે નામ ઉપરથી આપણે ઓળખી જાય તો કે ઉપમેયને ઉપમાનનું રૂપ આપી દેવામાં આવે છે. બરાબર, ઉપમેયને ઉપમાનનું રૂપ જ આપી દેવામાં આવે છે કે આ તો આ જ છે એમ. ગાય તો માતા છે, અહીંયા શું છે? તો કે ઉપમેયને ઉપમાનનું રૂપ આપી દેવામાં આવ્યું. જેમ કે દમયંતીનું મુખ ચંદ્ર જ છે. અહીંયા કવિએ જાહેરાત કરી નાખી છે કે દવ્ય દમયંતીનું મુખ ચંદ્ર જ છે, ચંદ્ર જેવું પણ નથી, ચંદ્ર જેવું સુંદર પણ નથી, ચંદ્ર જેવું આકર્ષક પણ નથી. ના, દમયંતીનું મુખ is equal to ચંદ્ર. જ્યારે is equal to આવી જાય ને કોઈ પણ સેન્ટેન્સમાં, ત્યારે એ રૂપક અલંકાર બની જાય છે. Is equal to ક્યારે આવે? તો કે જ્યારે કવિ જાહેરાત કરી નાખે કે આ તો આ છે એમ. બપોર એક શિકારી કૂતરું છે. બપોર શિકારી કૂતરા જેવો નથી, પણ બપોર શિકારી કૂતરા જેવું છે. જ્યારે જેવો, જેવી, જેવું છે એ આવતું હોય તો એ થશે રૂપક, સોરી, ઉપમા ઉપમા અલંકાર. અને અહીંયા શું છે? તો કે અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે કે બપોર શિકારી કૂતરું છે, તો એ શું થયું? તો કે એ થયો રૂપક અલંકાર. થોડીક ગતિએ હું જાઉં છું, મને ખ્યાલ છે, પણ જો ધીમી ગતિએ તમે કરશો તો ટેટમાં તો આનો કદાચ એક પ્રશ્ન આવશે, બે પ્રશ્ન આવશે, કદાચ એકે પ્રશ્ન નહીં આવે. તો આની પાછળ જ આપણે કલાકો આપી દઈશું તો પછી એનો કાંઈ અર્થ નહીં રહે. આપણે થોડુંક ક્વિક જે છે એ કામકાજ કરવું પડશે. ત્યારબાદ આવે છે ઉત્પ્રેક્ષા અલંકાર. ઉત્પ્રેક્ષા અલંકાર શું કહે છે? તો કે ઉપમેય અને ઉપમાન સમાન છે, ઉપમેય અને ઉપમાન બંને સમાન છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવે ત્યારે જે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. બરાબર? અહીંયા ચાવીરૂપ શબ્દ છે જાણે. જાણે શું? તો કે એવી સંભાવના છે. એક ખૂબ સુંદર ગીત છે કે એક લડકી કો દેખા તો એસા લગા જૈસે ખિલતા ગુલાબ. બરાબર? જૈસે એટલે જાણે. કવિ ઉપમેય, એક લડકી એ અહીંયા ઉપમેય છે. કો દેખા તો એસા લગા જૈસે ખિલતા ગુલાબ, જૈસે શાયર કા ખ્વાબ. હવે ખિલતા ગુલાબ અને શાયર કા ખ્વાબ બંને ઉપમાન છે. અહીંયા શાયર કા ખ્વાબ જેવી છોકરી છે એવી અપેક્ષા થઈ છે, કારણ કે કવિ શું કહેતું કે જૈસે ખિલતા ગુલાબ જૈસે શાયર કા ખ્વાબ. બરાબર? કવિ જૈસે કહે છે એટલે સંભાવના વ્યક્ત કરે છે, અને સંભાવના જ્યાં વ્યક્ત થતી હોય એ હોય ઉત્પ્રેક્ષા અલંકાર. વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર શું છે? તો કે ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે છે. અહીંયા કવિ હદ કરે છે. હવે કવિ શું હદ કરે છે? તો કે ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું બતાવી રહ્યા છે કવિ અહીંયા. હવે ઉપમેય કરતા ઉપમાન કોઈ દિવસ ચડિયાતું હોય? ન હોય, કારણ કે જેનું માન છે એ જ જો ઉપમેય કરતા, એટલે કે જેની સરખામણી થઈ રહી છે એના કરતા ચડિયાતું છે, તો આ બાબત કેમ યોગ્ય છે? તો કે એ પણ યોગ્ય છે. ભાષામાં બધું શક્ય છે. કેવી રીતે? તો એ પણ આપણે જોઈએ. શું કહે છે? તો કે સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે. હવે કુબેર નિર્ધન હોય ક્યારે? કુબેર એટલે કોણ? લક્ષ્મીપતિ. અને જેની પત્ની જ લક્ષ્મી છે એ કેમ નિર્ધન હોઈ શકે? તો કે સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે. અહીંયા ઉપમેય કોણ છે? તો કે સુદામા છે. અને ઉપમાન કોણ છે? તો કે કુબેર છે. અહીંયા કવિએ શું કીધું? તો સુદામાનો વૈભવ એટલો છે કારણ કે કૃષ્ણ એમના મિત્ર છે. સુદામાના વૈભવ આગળ તો કુબેર પણ નિર્ધન લાગે. અહીંયા શું થયું? તો કે ઉપમેય ઉપમાન કરતા વધી ગયું આગળ. બીજું જોઈએ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો રે પ્રેમનો પ્રવાહ રે. કોનો? તો કે અમારા એમનો.
બરાબર? એ અમારા એમનો મેં અહીંયા નથી લખ્યું, પણ આપણે સમજી જવાનું કે ગંગાના નીર છે એ તો વધે ને ઘટે એમાં કંઈ મોટી વાત નથી, પણ અમારા ઈનો જે છે એ પ્રેમનો પ્રવાહ એ સરખો છે, કોન્સ્ટન્ટ છે. ગંગાના નીર છે એ અહીંયા ઉપમાન છે, પણ અમારા ઈનો જે પ્રેમ છે અહીંયા ઉપમેય છે. પણ છતાં પણ શું કહે છે કે ગંગાના નીર તો ઓછા વધુ થાય પડ્યા, કાંઈ વાંધો નહીં, પણ અમારા ઈનો પ્રેમ જે છે એ તો ખૂબ છે અને કોન્સ્ટન્ટ છે. એટલે અહીંયા જે છે એ અમારા ઈનો પ્રેમ ઉપમેય છે અને ગંગાના નીર એ ઉપમાન છે. એમની વાણી તો અમૃતથી એ મીઠી છે. હવે જો મીઠીએસ્ટ વસ્તુ કોઈ હોય, બરાબર, આ મારી ગુજલીસ છે કે મીઠીએસ્ટ, સુપરલેટિવ ડિગ્રી, મીઠીએસ્ટ વસ્તુ કોઈ હોય તો એ છે અમૃત, જેનાથી આપને કહેવાય ને કે આપણે અમર થઈ જઈએ. તો એમની વાણી તો અમૃતથી એ મીઠી છે. એમની વાણી અહીંયા ઉપમેય છે, એમની વાણી ઉપમેય છે અને ઉપમાન છે અમૃતથી પણ મીઠી, એટલે અમૃત ઇન શોર્ટ જોવા જઈએ તો એમ. પણ અહીંયા તો વાણી એટલે કે ઉપમેય ઉપમાન કરતાં ચડિયાતું છે દેખીતી રીતે કે એમની વાણી તો અમૃતથી એ મીઠી છે. એમ છે કે તમે એની ડેફિનેશન વાંચી લીધી હશે કે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે. આ શું ગેમ થઈ કે ઉપમાન ક્યાં આમાં? તો કે ઉપમાન નથી. આમાં શું છે તો કે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે, કારણ કે ઉપમેય જ એટલો પાવરફુલ છે કે એને ઉપમાન કરવાની સોરી ઉપમાન સાથે સરખાવવાની જરૂર જ નથી પડતી. ફોર એક્ઝામ્પલ સૂર્ય. હવે સૂર્યનું કમ્પેરિઝન આપણે કોની સાથે કરીએ? સૂર્યને જો આપણે પ્રકાશ આપવાના અથવા તો ઉર્જા આપવાના પર્સપેક્ટિવથી જોઈએ તો આપણા માટે એનાથી ઊંચું કોઈ નથી એમ જોવા જઈએ તો આપણે કેવું પડે ને, સૂર્ય એટલે તો સૂર્ય ભાઈ, એની કમ્પેરિઝનમાં કાંઈ ના આવે. શું થાય તો કે એક વાક્યના એક કરતાં વધારે અર્થ થતા હોય. આમાં કવિ શું કરે, એટલે આપણે એમ જોવા જઈએ કે આપણે કોઈને ટોન્ટ મારતા હોય ને ત્યારે આનો ઉપયોગ થતો કે ના એવું નથી, એ ટોન્ટવાળો આખો અલગ અલંકાર આવશે આપને, પણ આ થોડોક ઇઝી છે અને સમજવામાં પણ ઇઝી છે. ઓલો ટોન્ટવાળો અલંકાર તમને કઈ જ આવશે ત્યારે તમને બહુ ગમશે અલંકાર, કારણ કે આપણે એને જાહેર જીવનમાં ઘણો ઉપયોગ કરતા હોઈએ છીએ, તમે પણ કરતા હશો, હું પણ કરું છું. અને શિક્ષક તરીકે એનો ઉપયોગ, યોગ્ય ઉપયોગ જો આપને આવડે તો આપણે આપણા અધ્યેતામાં ઘણા બધા ચેન્જીસ કરી શકીએ છીએ. કેમ હું તમને કહું આગળ જુઓ. શ્લેષ અલંકાર શું કહે છે તો કે જ્યારે એક વાક્યના એક કરતાં વધારે અર્થ થતા હોય. સાહેબ ખબર ન પડી, એક્ઝામ્પલ જોઈ નાખીએ. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. આ પણ દમયંતીના મુખ જેટલો જ યુનિવર્સલ એક્ઝામ્પલ છે કે તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. સમજીએ, તમે પસંદ કરેલું પાત્ર, પાત્ર એટલે આપણે અત્યારે પકડી લઈએ તપેલી, તપેલી તો તપેલી છે, એ તપેલી અહીંયા આપણે ઉપાડીને મૂકી દઈએ. એ તમે પસંદ કરેલું પાત્ર એટલે કે તપેલી પાણી વિનાનું છે, ઇન the sense તપેલી ખાલી છે.
પણ હવે આપણે આના અર્થમાં ઉતરીએ, જ્યારે એક કરતાં વધારે અર્થ થાય, બરાબર? હવે આપણે આના અર્થમાં ઉતરીએ છીએ તો શું કહેતો કે તમે પસંદ કરેલું પાત્ર, પાત્રનો અર્થ અહીંયા પસંદ કરેલી વ્યક્તિ પણ હોઈ શકે, બરાબર? મૂળભૂત રીતે જ્યારે આપણે લગ્નની વાત કરતા હોઈએ તો આપણે કહેતા હોઈએ કે આ પાત્ર એના માટે સારું રહેશે, આ પાત્ર એના માટે યોગ્ય નથી. તો એ પાત્રના સંદર્ભમાં જોઈએ તો પાત્ર એટલે કોઈ પણ પસંદ કરેલી વ્યક્તિ પણ હોઈ શકે છે. તો તમે પસંદ કરેલું પાત્ર યોગ્ય નથી એમ કહેવું હોય તો પણ એમ કહી શકાય કે તમે પસંદ કરેલા તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. પાણી એટલે કે એ વ્યક્તિની યોગ્યતા, પાણી એટલે, અને એ વ્યક્તિ અયોગ્ય છે તો એમ કહેવાય કે એ પાત્ર પાણી વિનાનું છે, જેને આપણે કચ્છીમાં કહેતા હોય છે કે કસ નાય, બરાબર? કસનો અર્થ થાય છે પાણી, એમ એવી રીતે. ત્યારબાદ આવે છે વ્યાજ સ્તુતિ અલંકાર. આ તમારો મારો સૌનો ફેવરિટ અલંકાર, ફેવરિટ, ફેવરિટની ફેવરિટ. અને એમાં શું છે તો કે જ્યારે આપણે વખાણ દ્વારા નિંદા કરીએ અને નિંદા દ્વારા વખાણ કરીએ, આને કહેવાય ટોન્ટ મારવા, બરાબર? કોઈ છોકરો હોય બિચારો, આખું વરસ કાંઈ ન કર્યું હોય ને છેલ્લે પછી પાસ થઈને આવે ને પચાસ ટકા હોય માર્કશીટ ઉપર, શું કહેવાય? અમારો છોકરો તો બહુ હોશિયાર છે, પચાસ ટકા લઈ આવ્યો. છોકરો બહુ હોશિયાર છે અને પચાસ ટકા લઈ આવ્યો. હવે છોકરો હોશિયાર હતો અને પચાસ ટકા આવે ના આવે, બરાબર? પંચાણું ટકા આવે. પણ અહીંયા શું કહે છે તો કે અમારો છોકરો તો એટલો હોશિયાર છે કે પચાસ ટકા લઈ આવ્યો. હવે અહીંયા એને ટોન્ટ મારે છે જે પણ કહે છે એ. તો એના એક્ઝામ્પલ આપણે જોઈએ, તમે તો ખરા બહાદુર, ઉંદર જોઈ નાસ્યા. હવે બહાદુર એ કહે છે અને ઉંદર જોઈને ભાઈ ભાગીએ જાય છે, બરાબર? શબ્દની આ શબ્દનો આ ખેલ છે અલંકારમાં કે વખાણ દ્વારા નિંદા કરે છે અને નિંદા દ્વારા વખાણ કરે છે. તમે તો ખરા બહાદુર, ઉંદર જોઈને નાસ્યા. અને ત્યારબાદ રમેશ એટલો હોશિયાર કે ત્રણ વર્ષથી ત્રીજામાં છે. હવે હોશિયાર હોય તો ભાઈબંધ ત્રણ વર્ષથી એક જ ધોરણમાં હોય તો કે ના હોય, પણ રમેશ જે છે એ ત્રીજામાં છે. એનો અર્થ શું થયો તો કે કવિ અહીંયા ઠોઠ છે, પણ કહેવામાં શું આવે છે તો કે હોશિયાર કહેવામાં આવ્યા છે, બરાબર? આ થયો વ્યાજ સ્તુતિ અલંકાર, જેનો અર્થ થાય છે કે ટોન્ટ મારવામાં જે અલંકાર આપણે મેક્સિમમ યુઝ કરતા હોઈએ છીએ. ત્યારબાદ આવે છે સજીવારોપણ. નામ ઉપરથી આપને આવડી જાય કે જેમાં જ્યારે શબ્દોમાં અથવા તો એવી બાબતો કે જેમાં જીવ નથી એમાં આપણે એવું કંઈક આરોપિત કરીએ, એવું કંઈક રોપિત કરીએ કે એમાં પણ જીવ છે અને એ પણ એ તમામ ક્રિયાઓ કરી શકે છે કે જે એક સજીવ કરી શકે છે. ભાવોનો આરોપણ કરવામાં આવે, પર નહીં આવે પણ આવશે, બરાબર? નિર્જીવ વસ્તુ પણ સજીવ છે તેવા ભાવનું જ્યારે આરોપણ થાય ત્યારે સજીવારોપણ અલંકાર બની જાય છે.
ઉદાહરણ, બહુ બહુ સુંદર ઉદાહરણ છે, એટલે ભયાનક રીતે સુંદર ઉદાહરણ છે. તો કે તેનું રુદન સાંભળીને દવાખાનાની દિવાલો ધ્રુજી ઉઠી. કેવી કારમી ચીસો હશે એમની કે જેનાથી દવાખાનાની દિવાલો પણ ધ્રુજી ઉઠે. હવે ધ્રુજે કોણ? તો કે જેમાં જેમાં જીવ હોય, બરાબર? તમે કહેશો કે સાહેબ કોઈના ઘર પાસેથી ટ્રેન જાતી હોય અથવા તો બોમ્બ ફૂટે બારે તો ઘરના વાસણો પણ ધ્રુજે, પણ એના માટે બીજા ફેક્ટર્સ જવાબદાર છે. આ તો આપોઆપ ધ્રુજે. ભાઈ તમે કોઈને જો તમે સરહૃદય છો, બરાબર, આવા આવા લોકો હોય, સરહૃદય અને અહૃદય, એવા કોઈ છે નહીં શબ્દો, પણ હું કહું છું કે હોય અહૃદય લોકો પણ હોય, સરહૃદય પણ હોય. હવે કોઈને તમે દુઃખમાં જુઓ અને તમને કાંઈ ન થાય તો તમારામાં સજીવારોપણ કરવાની જરૂરિયાત છે, બરાબર? ખેતરમાં ડાંગર ડોલે છે. હવે ડોલે કોણ? તો કે જેમાં જીવ હોય. પણ ખેતરમાં ડાંગર ડોલે છે પવનથી, તો ડોલવું એ સજીવનું લક્ષણ છે. અને ડાંગર આ વસ્તુ કરે, તમે કહો સાહેબ ઝાડમાં તો જીવ હોય, પણ એ જીવ બાપા આપણે વિજ્ઞાન પૂરતું મૂકીએ છીએ, આપણે અહીંયા એને નિર્જીવ નથી કહેતા, પણ એ હલનચલન કોઈ પણ સજીવની પ્રક્રિયા નથી કરી શકતું એક્સેપ્ટ વૃદ્ધિ પામવા સિવાય. તો ડાંગરનું ડોલવું એ સજીવારોપણનું એક્ઝામ્પલ થશે. છોડવામાં જીવ હોય હું ના નથી પાડતો, પણ આપણે એને વૃદ્ધિની દ્રષ્ટિએ માત્ર અહીંયા જોઈએ ને બાકી બધું છોડી દઈએ વિજ્ઞાન ઉપર. છોડવા ડોલે છે એટલે સોરી છોડવા વર્ષા ઋતુની રાહ જોવે છે, રાહ જોવી એ સજીવનું લક્ષણ છે, બરાબર? દ્રષ્ટાંત અલંકાર. દ્રષ્ટાંત ઉપરથી આપને ખબર પડી જાય કે એક વાક્યનું બીજા વાક્ય પર પ્રતિબિંબ હોય, એટલે એક વાક્ય બીજા ઉપર મહદઅંશે આધારિત હોય, બરાબર? એક્ઝામ્પલ જોઈએ એટલે આપને આવડી જશે. શું તો કે વાળ થઈને ચીભડા ગળે. વાળ એટલે આ નહીં, વાળ એટલે જ્યાં ચીભડા ઉગે, એટલે વાળ થઈને ચીભડા ગળે સોંગી વસ્તુ ક્યાંથી મળે? સોંગી એટલે સસ્તી. વાળ થઈને ચીભડા ગળે તો સોંગી વસ્તુ ક્યાંથી મળે? ખડું ખાતું હોય જો અન્ન તો જીવે નહીં એકે જન. હવે વાળનું ચીભડા ગળવું અને ખડુંનું અન્ન ખાવું એ બે એકબીજા સાથે ક્યાંક ને ક્યાંક સંબંધિત તો છે, બરાબર? એટલે પેલું વાક્ય બીજા વાક્ય ઉપર એની ઇમ્પેક્ટ છોડે છે. અને જ્યારે આવું થતું હોય કે પહેલા વાક્યની ઇમ્પેક્ટ બીજા વાક્ય ઉપર આવતી હોય ત્યારે એ છે એ દ્રષ્ટાંત અલંકાર બનશે. હજી એક જોઈએ, કાળું કલંક જેમ ચંદ્રની શોભા વધારે તેમ ઉકરડો ગામની શોભા વધારે છે. આ માટે આ દ્રષ્ટાંત અલંકાર થાય છે. ત્યારબાદ આવે છે અન્યોક્તિ. અન્યોક્તિ શું કહે છે? તો કે મૂળ વાત છુપાવીને જ્યારે અન્ય વાત દ્વારા મૂળ વાત રજૂ કરવામાં આવે છે. કૌંસમાં મેં લખ્યું છે કહેવતો, પંક્તિ અથવા તો કવિતા, કવિતાની પંક્તિ ઇન શોર્ટ એમ. તો આ કામ કવિનું છે, બરાબર? કે જ્યારે તમને ઇનડાયરેક્ટલી કાંઈ પણ કહી દે, કોઈ પણ ગીત છે એમાં પણ આ વસ્તુ આવી જતી હોય છે.
તો કે મોરના ઈંડા ચિતરવા ન પડે. હવે કોઈને એમ કેવું હોય કે તમારો દીકરો તમારા જેટલો જ હોશિયાર છે, બરાબર, તમારી દીકરી તમારા જેટલી જ જે છે એ જે તે ક્ષેત્રમાં આગળ આવી ગઈ છે અથવા તો આવવાની છે અથવા તો આવી રહી છે, આ કેવું હોય તો આપણે એક જ લાઈનમાં કહીએ કે મોરના ઈંડા ચિતરવા ન પડે, એમાં બધું આવી ગયું. પણ આ વસ્તુ શું થયું કે મૂળ વાત ન કીધી કે તમારો દીકરો તમારી દીકરી તમારા જેટલી જ હોશિયાર છે એમ ન કહ્યું, પણ શું કહ્યું તો કે મોરના ઈંડા ચિતરવા ન પડે. ત્યારબાદ વડ એવા ટેટા, બાપ એવા બેટા, બરાબર. આ આ બે વસ્તુમાં છે. તમે આ મોરના ઈંડા ચિતરવા ન પડે આ વસ્તુ કેવી હોય તો તમે પોઝિટિવ સેન્સમાં કહી શકો, બરાબર. સંતાન એમના જેટલું જ સારું લેખન કાર્ય કરી શકે છે, બરાબર, આર્ટિકલ્સ છે, કવિતાઓ છે, લખી શકે છે, તો એમ કહેવાય કે મોરના ઈંડા ચિતરવા ન પડે. પણ પિતાજી ચોર છે, બરાબર, અને એના પુત્રજી એવા જ ચોર થાય છે, તો આપણે શું કહીએ તો કે વડ એવા ટેટા. તો કે પોઝિટિવ સેન્સમાં છે અને આ નેગેટિવ સેન્સમાં છે મોટે ભાગે. ત્યારબાદ અધૂરો ગળો છલકાય ઘણો. આમાં કવિ શું કહે છે? કવિ એમ કહે છે કે આમાં જેમાં આવડત ઓછી હોય એ દેખાડો વધારે કરે. પણ આટલું લાંબુ કહેવા કરતાં કવિ ટૂંકમાં કહી દે કે અધૂરો ગળો છલકાય ઘણો. બસ પત્યા. જો અત્યારે આપને લગભગ ચાલીસેક મિનિટમાં બધા અલંકાર આવડી ગયા છે. બુકને પેન લઈને સાથે બેઠા હશો તો આ બધું તમને આવડી ગયું હશે.